મહારાષ્ટ્ર વિધાનસભાની બસો અઠ્યાસી સીટો પર યોજાઈ રહ્યું છે મતદાન. નવ વાગ્યા સુધીમાં છ પોઈન્ટ એકસઠ ટકા મતદાન. અનેક સેલિબ્રિટીઝ પહોંચ્યા મતદાન કરવા. સંઘચાલક મોહન ભાગવત અને એનસીપી પ્રમુખ અજીત પવારે કર્યો મતાધિકારનો ઉપયોગ. ઝારખંડમાં બીજા તબક્કામાં આડત્રીસ સીટો માટે યોજાઈ રહ્યું છે મતદાન. મતદાનને લઈને લોકોમાં ભારે ઉત્સાહ. સવારે નવ વાગ્યા સુધીમાં બાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન. બીજા તબક્કામાં કુલ પાંચસો અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં. અનેક દિગ્ગજોના ભાવિ આજે ઈવીએમમાં થશે કેદ. તો ગઈકાલે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં ફક્ત ચાર વાગ્યા સુધી જ થશે મતદાન. આજે ચાર રાજ્યોની પંદર બેઠકો માટે પેટા ચૂંટણી. ઉત્તર પ્રદેશની નવ, પંજાબની ચાર અને કેરળ અને ઉત્તરાખંડની એક એક વિધાનસભા પર પેટા ચૂંટણી માટે મતદાન. સાથે જ મહારાષ્ટ્રની નાંદેડ લોકસભા બેઠક ઉપર પેટા ચૂંટણી માટે પણ યોજાઈ રહ્યું છે મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ ગયાનાના પ્રવાસે. જ્યોર્જ ટાઉનમાં પીએમનું કરાયું ભવ્ય સ્વાગત. જ્યોર્જ ટાઉનના મેયર પીએમઓએ સોંપી શહેરની ચાવી. પીએમના સ્વાગતમાં ભારતીય સમુદાયે સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો રજૂ. પીએમ મોદીનું ગયાનાના રાષ્ટ્રીય સન્માન the order of એક્સલન્સથી કરાશે સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક. કેબિનેટમાં ખ્યાતિ હોસ્પિટલ બાદ આરોગ્ય વિભાગે લીધેલા પગલાં, આગામી ત્રણ દિવસ સુધી યોજાનારા ચિંતન શિબિર અંગે થશે ચર્ચા. સાથે જ આરોગ્ય, કૃષિ, સિંચાઈ, કાયદો અને વ્યવસ્થા વિભાગના પ્રજાલક્ષી પ્રશ્નોની કરાશે સમીક્ષા. અમદાવાદમાં ગુનાખોરીને નાથવા માટે મોડી રાત્રે શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસે હાથ ધર્યું કોમ્બિંગ. સ્પેશિયલ વાહન ચેકિંગ કોમ્બિંગમાં લાયસન્સ, નંબર પ્લેટ, કાળી ફિલ્મ અને વાહનોના ડોક્યુમેન્ટ્સની કરાઈ તપાસ. વિવિધ ઝોનના ત્રણસો પોલીસ કર્મચારીઓ જોડાયા કોમ્બિંગમાં. રાજ્યભરમાં અનુભવાઈ રહ્યો છે ઠંડીનો ચમકારો. ચૌદ શહેરોમાં તાપમાન વીસ ડિગ્રીની નીચે પહોંચ્યું. ગાંધીનગરમાં સૌથી નીચું પંદર ડિગ્રી તાપમાન, નલિયામાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, તો અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન.